ત્રણેય સેનાની બહાદુરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સલામી. કહ્યું, ઓપરેશન સિંદૂરમાં સેનાના અદ્ભુત શૌર્યએ પાકિસ્તાનને ઘૂંટણીએ પાડવા કર્યું મજબૂર. પ્રધાનમંત્રી મોદીએ ગોવામાં આઈએનએસ વિક્રાંત પર નૌસેનાના જવાનો સાથે ઉજવી દિવાળી. કહ્યું, આપણા પરિવારજનો સાથે દિવાળી ઉજવવી એ હંમેશા હોય છે અદ્ભુત અને યાદગાર. સમગ્ર દેશ દીવાના પ્રકાશથી પ્રકાશિત. ભક્તિ અને આનંદથી ઉજવવામાં આવી રહ્યો છે દિવાળીનો તહેવાર. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ પાઠવી શુભેચ્છા. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે દિલ્હી ખાતે રેલવે બોર્ડના વોર રૂમની લીધી મુલાકાત. તહેવારોની સિઝન દરમિયાન મુસાફરોની અવરજવરની કરી સમીક્ષા. કહ્યું, તહેવારોની સિઝન દરમિયાન વધેલી મુસાફરીની માંગને પહોંચી વળવા માટે કરાઈ છે વિશેષ વ્યવસ્થા. રાજ્ય સરકારે ખેડૂતો માટે 947 કરોડનું રાહત પેકેજ કર્યું જાહેર. ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદમાં વરસાદથી થયું હતું નુકસાન. 18 તાલુકાના અંદાજિત 800 ગામોમાં સહાય ફાળવવાનો નિર્ણય. ભાવનગરમાં કૃષિ મંત્રી જીતુ વાઘાણીનું ભાવનગરવાસીઓએ કર્યું ભવ્ય સ્વાગત. કૃષિમંત્રી વાઘાણીએ કહ્યું, ઓર્ગેનિક ખેતીને વધુ પ્રાધાન્ય મળે તે દિશામાં કરાશે કામ. તો બીજી તરફ ડુપ્લિકેટ બિયારણ અને દવા બાબતે ચીમકી ઉચ્ચારતા કહ્યું, આવા કામ કરનાર સામે કરાશે કડક કાર્યવાહી. નાયબ મુખ્યમંત્રી તરીકે પદભાર સંભાળ્યા બાદ પ્રથમ વખત હર્ષ સંઘવી સુરતની મુલાકાતે. સુરતમાં અભિવાદન સમારોહમાં રહ્યા ઉપસ્થિત. નાયબ મુખ્યમંત્રીએ કહ્યું, ડ્રગ્સ સહિતના દૂષણને દૂર કરવામાં ગુજરાત પોલીસે કરી મહત્વની કામગીરી. રાજ્યના ધારાસભ્યોને મળશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ભેટ. ગાંધીનગર ખાતે તૈયાર કરાયેલા એમએલએ ક્વાર્ટર્સનું 23 ઓક્ટોબરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કરશે ઉદ્ઘાટન. સેક્ટર 17 ખાતે 9 માળના 12 એપાર્ટમેન્ટ કરાયા તૈયાર. દિવાળીના શુભ અવસરે રાજ્યના પ્રસિદ્ધ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર. અંબાજી ખાતે શ્રદ્ધાળુઓએ મંદિરના શિખરે ધજાઓ ચઢાવી, તો શામળાજીમાં પણ સવારથી જ ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા.